ડોક્ટર તો થોડું ઘણું બીવરાવા કરે કા? બોલો ભાભી, તમારી ભાષામાં એકવાર. એમાં હાથ પરસેવા પલ્લી ગઈ. કાંઈ નહીં, હું કાંઈ નહીં. તો દવાખાને તો દેખાડવા જવાનું કીધું હતું, એટલા માટે અચાનક જ દવાખાને જવાનું થયું હતું ને બેબીનો થોડોક વજન ઘટે છે ને એવું બધું કહેતા હતા. પણ જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે વહેલા વહેલા જાગી ગયા હતા બધાય. અને તમન્ના મસ્ત આજે સવારમાં તૈયાર થઈ ગઈ કા તમન્ના? સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ તો કહી દે.
સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
અને અત્યારે આપણે ક્યાં જઈએ છીએ?
બાબરા.
કેમ?
મને નથી ખબર.
મને નથી ખબર. અત્યારે અમે જઈએ છીએ બાબરા. બાબરા એટલા માટે જઈએ છીએ કારણ કે દવાખાને બતાવવાનું છે એટલા માટે. તો દવાખાને જઈએ છીએ એટલા માટે. તમને એમ થતું છે થોડાક દી પહેલાં ગયા હતા, અત્યારે કેમ જાય છે? પણ અત્યારે બતાવવાનું કીધું હતું એટલા માટે જઈએ છીએ. અને હું લેવા જઈએ છીએ આગળ તમને જઈને જ વાત કરીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય. બધા તૈયાર થઈ ગયા છે, ધીમે ધીમે હાલતા થાય છે. અને કેવલ કાંક બબડે છે, એને લઈ જતા નથી ને એટલે.
હું ઓલખેર આવ્યો તો.
જો એની મમ્મી પૈસા દેશે એ રિહાણસ કેમ કે તમને હું
કાકા, હું ઓલખેર આવ્યો તો મારા મમ્મીને નારે ગયો.
એ મને ખબર છે, પણ એ સમજે તો થાય ને. એની મમ્મી પૈસા દેવા ગયા. એટલે બા તો ઘરે છે, બા પાસેથી લઈ લેજે. ન લીધા. અને પાણી આજ તો આવ્યું છે એટલે મોટર ચાલુ છે. હાલો હાલો હાલો, એની લપ નહીં ખૂટે. દવાખાને તો બતાવી દીધું છે અને અત્યારે પાછા વાહન વાટે બહાર ઊભા રહી ગયા છે. અને ડોક્ટરે શું કીધું એ નિરાતે જઈને જ વાત કરીશું. બહુ ટ્રાફિક હતી એટલા માટે દવાખાનાનું શૂટિંગ ઉતાર્યું નથી. પછી પાછા નિરાતે ઘરે જઈને જ મળ્યા. વાહન તો મળ્યું નહીં, લચ્છી પીવાનું વેન કર્યું. કા તમન્ના? તમન્ના જો હંતાઈ ગઈ. આમથી કે કાકા મને વ્લોગમાં લઈ જાઓ ને અત્યારે પછી હંતાઈ ગઈ. ડોક્ટરે ખાવા પીવાનું જ કીધું જાજુ. થોડોક સમય છે હવે.
આ પીવે છે ખાવા આવતો.
ખાતો છો પણ આમ થઈ થોડું ખારું. આ તો 50% પૌષ્ટિક કહેવાય ને 50% ન કહેવાય. પણ ઘરે દૂધ ને એવું બધું. દૂધ પીશો? કેટલું? જા ને ખોટું બોલમાં.
અડધો સલ્લેથી વધુ હોય.
હા, પણ દયા ભાભીને બોલવાનો બહુ શોખ, પણ કોને ખબર મોઢું બીજે રાખીને જ બોલે.
મને બોલવાને અમને તો.
હા, વાહન તો હાલે જાય છે, ક્યારે મળે કોના ખબર હવે. હજી પાણી આવે છે બા. કેવલ જા અને એક હિસકો સોડ નાખ્યો ને બીજો હિસકો બાંધ્યો. બહુ મજા આવી ગયા. આવ્યા નહીં ને તને લઈ ન ગયા અમે. જમી કરીને નવરા થઈ ગયા ને કેવલના મમ્મી આમ જો સકલીને બસા કાઢે માળામાંથી. છે અંદર
છે ત્રણ છે પણ આવતા નથી.
જોઈ રહ્યા, જોઈ રહ્યા, જોઈ રહ્યા, જોઈ રહ્યા, જોઈ રહ્યા.
હા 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 હા.
દેખાતા નથી એમાં.
દેખાતા નથી.
લે.
સકલ્યું બિસર્યું ભાઈ આવી જાહે તોય
એને ઉડાડવા.
ઉડાડાય નહીં તમને ના એમ સાંય આવી. હા તો પછી તરત મેકી દેજો. એમ આવી જતા હશે. આમ તો ઓલા કાકરા
લપાતા જાય આમ જોતો.
કેમ કાઢતા હોય. પકડાણું લે હાલે.
અંદર ગીરી ગયા. કેવલા હાથ નાખ ચાલ તો.
હું પણ નથી આવી.
માળો ન છોડાય.
છોડાય. હા, રેડી ઉતર.
પછી બાંધી દેવાય પાછું.
મમ્મી, હું
હાલો આવી ગયો, આવી ગયો.
આવી ગયું, આવી ગયું, આવી ગયું.
એ એ એ કેવડું મોટું છે કા? ટાંગો પકડી લીધો કેવલ તાર મમ્મી એટલે ગાંડો.
હવે કાઢો બધી વાત.
હાલો આવ્યું, આવ્યું, આવ્યું.
આખું બહાર કાઢજો.
સકલી આમ જો ફડફડાટ કરે બિચારી. ભાઈ અમે કાંઈ નથી કરતા, ખાલી જોવી છે હો સકી બેન. એ એ હું બસું હતું
એ લે.
પાખો જાને.
મૂકી દો.
જો કેવલા બસું પકડ્યું આમ જો, કેવડું મોટું છે જો.
મોટી થાય.
પકડ કેલા હાથ.
હા હા, મને બીક લાગે.
કાંઈ ન થાય, પકડ.
હાથ હવે રાખ, મૂકી ન દે તો ઉડી જાય.
બે હાથ આમ રાખ, આમ મૂકી ન દે.
પકડ, પકડી રાખ.
પકડ. આ થોડા દી થાય ને ત્યાં ઉડવા શીખે.
હા હા
વાયો કાકા મૂક્યો માથે.
સતીશભાઈ ગયું.
હા હા. બીજા આવડા જ છે,
બે નાના છે.
બીજું નાનું છે કા? આજ સકલી આમ જો.
મમ્મી,
ભાઈ મેકી દે, ખાલી વિડીયો ઉતારવા જ બારું કાઢ્યું તું.
સકી બેન છે, સકી.
જો સકોન સકી બી આમ જો કેટલા બિચારા બે કોરા કરવાનું.
કાંકરા મારી નાખશો ઊનું રાખ.
બસ બસ મેકી ગયો હવે. હાલ હાલો મેકી ગયો હવે, ન રખાય બહુ. બિચારા ઓલાને કાંક આમ થતું હશે કે અંદર વ્યુ જાય છે સમજો વ્યુ ગયું લે.
વયું જ જાય ને એને.
કેટલું મસ્ત હતું કા?
હે હું કેવલા
કેટલું આઘું વહી ગયું કા મમ્મી? કેટલું મસ્ત હતું.
એમ
કાકા, એક વસ્તુ બતાવું.
હું બતાવીશ.
જો.
લે હાલ, તમન્ના બેન પોરવાનું શીખતા લાગે છે. કોને શીખવાડ્યું તમન્ના?
કેવું હતું?
કોણ છે આ?
માર કાકી.
હે તને આવડે છે પોરવતા?
મમ્મી કેવા?
છે.
કાંઈ વાંધો નહીં, પછી પાછા મેળા. બપોરે જો જે બચ્ચા પકડ્યું હતું ને, આમ જોઈને મમ્મી કેવું ખવડાવે ચકલી, અને બસ આમ જો મોઢું ફાડીને બહાર ઊભા છે.
બપોર ઉડાડ્યા હતા, ખવડાવે છે.
તઈ રહી ગયા ભાભી તમે, નકર ચકલી તમને માથામાં મારી લેત. જો આમ જો કેવા લાગે.
કેવા લાગે?
હા, તો હા,
તો બેઠું ઈ ઉડ્યું ઈ છે હો. રાણી છે.
બે.
દેરાણી જેઠાણી બે જો ઘઉં હારા કરવા માંડ્યું છે કા તમન્ના? અચાનક દવાખાને જવાનું છે એટલે કાંઈ ટેન્શન જેવી વાત કંઈ તો છે નહીં, બરાબર ને? ડૉક્ટર તો થોડું ઘણું બીવરાવા કરે કા? બોલો ભાભી તમારી ભાષામાં એકવાર.
નહીં બોલો.
આજે નથી બા આમ દેખાડીને બહાર નીકળ્યા ને તે કે આ ખોટા હોય કે બીવરાવે આપણને એ કે.
જાગૃત કેમ જ હોય.
હા, એમાં હાથ પરસેવા પલ્લી ગઈ.
ક્યાં થાય?
કાંઈ નહીં, હું કાંઈ નહીં. હજે બહાર નીકળ્યા ને કે મારા ભાભી કે આ શીખાવ લાગે, ડૉક્ટરમાં શીખાય આવે.
હોય ને.
તો કાંઈ વાંધો નહીં, કાંઈ ટેન્શન જેવી વાત નથી. અને દેરાણી જેઠાણી બે જો ઘઉં હારા કરે છે અને તમન્ના મારે પોરવાનું શીખે છે કા તમન્ના?
બધા કામ જ કરે. કોઈ નવરા નથી ઉનાળામાં.
હું ભાભી
બધા કામ જ કરે છે, કોઈ નવરું જ નથી ઉનાળામાં.
તમારે કહેવાનો મતલબ?
તમે એક નવરા રખડો છો.
ઠેક હારું હાલો, હું દુકાનમાં જવા દઉં. તો દવાખાને તો દેખાડવા જવાનું કીધું હતું, એટલા માટે અચાનક જ દવાખાને જવાનું થયું હતું. અને દવાખાને નોર્મલ જ આવ્યું છે, કારણ કે એ લોકોએ થોડુંક પહેલાં પાણીને બધું ઘટતું હતું ને એવું કહેતા હતા, ને બેબીને થોડોક વજન ઘટે છે ને એવું બધું કહેતા હતા. પણ એટલા માટે એને કીધું હતું કે અઠવાડિયે ને અઠવાડિયે તમે તપાસ કરાવતા રહેજો. પણ આ વખતે તો હાવ નોર્મલ જ બધું આવ્યું છે, એટલા માટે દવાખાને જવાનું થયું હતું. તો આ રીતની કંઈક તમારી સાથે વાતો શેર કરવાની હતી. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.